એવું તમે ક્યારેય વિચાર્યું છે કે કોઈ એવું જાનવર જેને તમે દરરોજ જુઓ છો અથવા જે વિશે તમે વાંચ્યું છે કે ટીવી પર જોયું છે, એક દિવસ એ અચાનક દુનિયામાંથી ગાયબ થઈ જાય? હા, સાંભળવામાં ફિલ્મ જેવી વાત લાગે છે, પણ દુઃખની વાત એ છે કે આ હકીકત છે અને એ હકીકતને દર્શાવે છે રેડ ડેટા બૂક. તો શું છે આ રહસ્યમય પુસ્તક? કોણ લખે છે એને? કોણ નક્કી કરે છે કે કઈ પ્રજાતિ જીવશે અને કઈ નાશ પામશે? ચાલો, આજે આ રહસ્યને સમજીએ. રેડ ડેટા બૂક એટલે જીવજંતુઓના જીવતા રેકર્ડનું દસ્તાવેજ. આ કોઈ સામાન્ય પુસ્તક નથી. આ છે વૈજ્ઞાનિક દસ્તાવેજ, જેમાં એવી પ્રજાતિઓની યાદી છે જે હવે બહુ ઓછી રહી ગઈ છે અથવા ખતરાના ઢાર પર છે. આ પુસ્તક તૈયાર કરે છે I U C N, International Union for Conservation of Nature. આ સંગઠન દુનિયાના જીવધારીઓને સુરક્ષિત રાખવા માટે કામ કરે છે. આઈયુસીએન રેડ લિસ્ટ. આ યાદીમાં દરેક પ્રજાતિને આઠ કેટેગરીમાં મૂકવામાં આવે છે. લીસ્ટ કન્સર્ન્ડ એટલે કે એવી પ્રજાતિઓ જેઓનો સંખ્યાબળ અને વસવાટ સારા હાલાતમાં છે અને હાલ તેઓને કોઈ લોપી જવાની મોટી ચિંતા નથી. નિયર થ્રેટેન્ડ એ એવી પ્રજાતિઓ માટે છે જેઓ હાલ તો લુપ્ત થવાની સ્થિતિમાં નથી, પણ ભવિષ્યમાં ખતરો બની શકે છે જો સ્થિતિ એવી જ રહી તો. વલ્નરેબલ એ એવી પ્રજાતિઓ છે જેઓને લુપ્ત થવાનો નોંધપાત્ર ખતરો છે, કારણ કે તેમની સંખ્યા ઘટી રહી છે અથવા તેઓના વસવાટનું પર્યાવરણ નષ્ટ થઈ રહ્યું છે. એન્ડેન્જર્ડ એટલે એવી પ્રજાતિઓ કે જે અત્યંત ગંભીર ખતરામાં છે અને જલ્દી પગલાં ન લેવાય તો લુપ્ત થવાની શક્યતા છે. ક્રિટિકલી એન્ડેન્જર્ડ એટલે એવી પ્રજાતિઓ જે લુપ્ત થવાની કગારે છે અને જો તરત જ જાળવણી ન થાય તો બહુ જલ્દી પૂરી રીતે નષ્ટ થઈ શકે છે. એક્સટિંક્ટ ઇન the wild એટલે એવી પ્રજાતિઓ કે જે હવે પ્રાકૃતિક વસવાટમાં જોવા મળતી નથી અને માત્ર માનવી દ્વારા સંરક્ષિત સ્થળો, જેમ કે ચિડિયાઘર, બગીચા વગેરેમાં જ જીવિત બચી છે. એક્સટિંક્ટ એટલે એવી પ્રજાતિઓ જેની આખી દુનિયામાં અટી એક પણ જીવિત વ્યક્તિ નથી બચી. આ પ્રજાતિ સંપૂર્ણ રીતે લુપ્ત થઈ ગઈ છે. ડેટા ડેફિશિયન્ટ એટલે આવી પ્રજાતિ વિશે પૂરતી માહિતી ઉપલબ્ધ નથી, એટલે અમે એ નક્કી કરી શકતા નથી કે તેને લુપ્ત થવાનો ખતરો છે કે નહીં. જ્યારે કોઈ પ્રાણી ક્રિટિકલી એન્ડેન્જર્ડ બની જાય છે, એ સમયે એ આપણું ભવિષ્ય બતાવે છે.
ચાલો હવે જોઈએ ભારતના ઉદાહરણો. ઇન્ડિયન વન હોર્ન્ડ રાઇનોસોરસ એટલે ભારતીય એક શિંગો ગેંડો વલ્નરેબલ કેટેગરીમાં છે, એટલે તેની સંખ્યા ઘટી રહી છે અને તે લુપ્ત થવાના જોખમમાં છે, જો તેની રક્ષા માટે યોગ્ય પગલાં નહીં લેવાય તો. બેંગલ ટાઈગર એટલે બંગાળી વાઘ એન્ડેન્જર્ડ કેટેગરીમાં છે, એટલે તે લુપ્ત થવાની ગંભીર સ્થિતિમાં છે અને જો તરત જ સંરક્ષણ ના થાય તો તેની સંખ્યા વધુ ઘટી શકે છે. ગંગેઝ રિવર ડોલ્ફિન એન્ડેન્જર્ડ કેટેગરીમાં આવે છે, જેનો અર્થ છે કે એ ગંભીર રીતે લુપ્ત થવાના ખતરા હેઠળ છે અને તેની સંખ્યા બચાવવા માટે તાત્કાલિક પગલાંની જરૂર છે. નીલકુરિંજી ફ્લાવર એટલે નીલકુરિંજી ફૂલ થ્રેટેન્ડ ગણાય છે, એટલે કે તેને લુપ્ત થવાનો ખતરો છે અને તેનું જૈવ વૈવિધ્ય જાળવી રાખવા માટે સંરક્ષણ જરૂરી છે. ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ એટલે મહાન ભારતીય ગોધી ક્રિટિકલી એન્ડેન્જર્ડ કેટેગરીમાં છે, એટલે કે તે લુપ્ત થવાની કગારે છે અને તેની વસ્તી બહુ જ ઓછી રહી ગઈ છે. તરત જ સંરક્ષણ ન કરવામાં આવે તો સ્પીશીઝ સંપૂર્ણ રીતે નષ્ટ થઈ શકે છે. આ બધું માત્ર યાદી નથી, એ છે ચેતવણી. રેડ ડેટા બૂક એ છે ચેતવણી સિસ્ટમ. જેમ ઘરમાં આગ લાગે ત્યારે ફાયર અલાર્મ અવાજ કરે, એમ જ આ પુસ્તક પણ આપણને આગાહી આપે છે. આ બુક બનાવવામાં આવે છે પ્રાણીઓ માટે, છોડ માટે, ફૂગ માટે અને દરિયાઈ જીવજંતુઓ માટે. આ બુક તૈયાર થાય છે વૈજ્ઞાનિકો અને નિષ્ણાંતોની મહેનતથી. હવે પ્રશ્ન એ છે કે શું આપણે કંઈ કરી શકીએ? હા, જરૂર કરી શકીએ, કારણ કે આવતીકાલે એ પ્રાણી પણ આ યાદીમાં હશે જે આજે તમારી બારી પાસે દેખાય છે અને પછી એની યાદ ફક્ત ફોટામાં બચી રહેશે. તો શું કરી શકાય? જનજાગૃતિ ફેલાવો, દુર્લભ પ્રજાતિઓનું રક્ષણ કરો, શિકાર સામે અવાજ ઉઠાવો, પર્યાવરણ મિત્ર ટેકનોલોજી અપનાવો, સ્થાનિક જીવધારીઓ માટે અભયારણ્ય બનાવો. રેડ ડેટા બૂક એ માત્ર માહિતી નથી, એ છે એવા અવાજોનો રેકોર્ડ જે હવે કુદરતમાં નથી સંભળાતા. તો મિત્રો, આજની માહિતી હતી રેડ ડેટા બૂક વિશે, એક એવી યાદી કે જ્યાં જીવના અસ્તિત્વની ચેતવણી સંભળાય છે. જો તમને આવી માહિતી ગમે તો લાઇક કરો, શેર કરો અને Jayendrasinh Official ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણે ફરીથી મળીશું કુદરતની નવી માહિતી સાથે. ત્યાં સુધી રહો સ્વસ્થ અને રહો કુદરત સાથે જોડાયેલા.